Navsari જિલ્લાનું એક પ્રતિનિધિ મંડળ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહની અધ્યક્ષતામાં દિલ્હી ગયું હતું. જિલ્લાના પ્રતિનિધિ મંડળ દ્વારા રેલવે સહિતના પ્રશ્નો મુદ્દે દિલ્હીના દરવાજે રજૂઆત કરવામાં આવી હતી. Navsari જિલ્લાનું પ્રતિનિધિ મંડળ રેલવે સહિતના પ્રશ્નો લઈ દિલ્હીના દરવાજે પહોંચ્યું હતું. દિલ્હી પહોંચેલા પ્રતિનિધિ મંડળે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને Navsari ના સાંસદ સી આર પાટીલની અધ્યક્ષતામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ જોડે વિશેષ બેઠક કરી હતી, જેમાં Navsari ની સ્ટોપેજ સહિત નવી પેસેન્જર ટ્રેન મામલે ખાસ ચર્ચા કરવામાં આવી હતી. જે રજૂઆત અંગે રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે હકારાત્મક વલણ દાખવતા તુરંત વંદે ભારતનું સ્ટોપેજ Navsari ને આપવાની માંગણી સ્વીકારી હતી. સાથે જ રોજિંદા અપડાઉન કરતા નોકરિયાત વર્ગ માટે વાપીથી તાપી વચ્ચે બે નવી મેમુ ટ્રેન શરૂઆત કરવાની માંગણી અંગે પણ હકારાત્મક ઉત્તર રેલવે મંત્રીએ આપ્યો હતો.
Navsari જિલ્લાના જે રેલવેના લગતા પ્રશ્નો હતા એને લઈને એક પ્રતિનિધિત્વ મંડળ પરમ દિવસે દિલ્હી મુકામે માનનીય આપણા જિલ્લાના અને કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યું હતું. એમાં જિલ્લાના સર્વે આગેવાનો જોડાયા હતા અને રેલવેના પ્રશ્નોની અમે રજૂઆત કરી હતી. પાટીલ સાહેબે કેન્દ્રીય રેલ મંત્રી શ્રી અશ્વિની કુમારજી વૈષ્ણવજીને વાત કરી કે ભાઈ, Navsari જિલ્લાનું એક પ્રતિનિધિત્વ મંડળ મળવા માંગે છે ને અમે રેલવેના પ્રશ્નો છે. અમને ટાઈમ આવ્યો, રાતના સાડા આઠે અમારે એમને મળવાનું થયું. અમારું આખું પ્રતિનિધિ એ તો મંડળ એમને મળ્યું અને સ્ટોપેજ અને રેલવેના અમારા જે કંઈ પ્રશ્નો હતા, રેલવેના ડેવલપ માટેના હોય કે ફૂટ ઓવરબ્રિજ હોય કે રેલવેના બીજી કંઈ જે કંઈ સગવડો હતી એના માટે અમે માંગણી કરી. અને સાથે સાથે ખાસ કરીને Navsari જિલ્લાના જે આગેવાનો છે એમની માંગણી એવી હતી કે Navsari જિલ્લાને Navsari શહેર જ્યારે મહાનગરપાલિકા બન્યું અને અહીંયા Navsari માં સુપરફાસ્ટ ટ્રેનનો કોઈ સ્ટોપેજ નથી, ત્યારે એમને જે કંઈ અમારી માંગણી હતી એ વાત સાંભળી અને તરત જ અમને વંદે ભારત ટ્રેનનું Navsari ખાતે સ્ટોપેજ આપવા માટેની એમને મંજૂરી આપી. અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે જે કે બીજા જિલ્લાની ટ્રેનો માટે કે ડાયમંડવાળા લોકો માટે અપડાઉન માટે જે લોકો તાપીથી વાપી સુધી જે લોકો રોજ અપડાઉન કરે છે, લગભગ વીસ પચીસ હજાર જેટલા લોકો, એના માટે બે મેમુ ટ્રેનની માંગણી કરી અને બીજી ફાસ્ટ ટ્રેનો જે છે એના પણ માંગણી કરવામાં આવી છે. અને એમને સકારાત્મક અમને પ્રતિભાવ આપ્યો છે કે ભાઈ, અમે બને એટલા વહેલામાં વહેલી તકે હવે પછી Navsari જિલ્લાને દરેક ટ્રેનનો સ્ટોપેજ મળે એના માટે ચોક્કસ એ બાબતમાં અમે વિચારશું, એવો અમને એમને સકારાત્મક પ્રતિભાવ આપ્યો. અને અમે બધા ખુશી ખુશીથી એમને આનંદ મંગલથી મળી બધાને અભિનંદન આપ્યા, અમને પણ અભિનંદન આપ્યા, અમે પણ આભાર માન્યો. અમે તે છૂટા પડી. બીજા દિવસે અમે લોકસભા પણ જોઈ.
કારણ કે નવી લોકસભા બન્યા પછી ફર્સ્ટ ટાઈમ જ બધાને જોવાનો મોકો મળ્યો. એ રીતે જોઈને બધા દિલ્હી ફરીને પાછા Navsari આવી પહોંચ્યા છે. અડધા લોકોને અભિનંદન પણ આપે છે કે Navsari માટે ખૂબ મોટી સારી ઉપલબ્ધિ છે કે વંદે ભારત જેવી ટ્રેનો જે Navsari સ્ટોપેજ મળ્યો, એના માટે ખૂબ લોકો અભિનંદન પણ આપે.
Bureau report, N T C News, Navsari.